સત્કર વિદ્યા મંદિર સારસા, Paramguru Pathshala સંકુલમાં હું વાળંદ ડિમ્પલ આજના વિડીયોમાં આપ સૌ બાળકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 4 માટે કોમ્પ્યુટર પરિચયમાં પાઠ નંબર 5 કોમ્પ્યુટરનો ઉપયોગ આપણે જોવાના છે. હવે કોમ્પ્યુટરના ઉપયોગો કઈ કઈ જગ્યાએ થાય છે તેની સમજૂતી અને તેના સ્વાધ્યાયની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. પાઠ નંબર 5નું નામ છે કોમ્પ્યુટરના ઉપયોગો. આજના સમયમાં જીવનના લગભગ દરેક ક્ષેત્રમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તમે જુઓ છો, બધી જ જગ્યાએ અત્યારે કોમ્પ્યુટરનો ઉપયોગ થવા લાગ્યો છે. વિવિધ ક્ષેત્રોમાં કોમ્પ્યુટર કઈ કઈ રીતે ઉપયોગી છે એ આપણે સમજીએ. તો નંબર 1 છે શાળામાં કોમ્પ્યુટર. હવે આપણે જે શાળામાં પણ કોમ્પ્યુટરનો ઉપયોગ થવા લાગ્યો છે. શાળામાં વિવિધ વિષયોને આપણે સહેલાઈથી અને ઝડપથી શીખવા માટે આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે ગણિત, વિજ્ઞાન, ભૂગોળ અને વ્યાકરણ જેવા વિષયો આપણે શીખવા માટે આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ આપણે થાય છે. આપણે જો વીડિયો જોવો હોય ગણિતના, વિજ્ઞાનના, તો પણ આપણે કોમ્પ્યુટરમાં જોઈ શકીએ છીએ. પછી જે રમતો રમવા માટે પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. પછી શાળામાં હિસાબો રાખવા અને આપણે જે રિપોર્ટ કાર્ડ હોય એને આપણે તૈયાર કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આપણું જે રિઝલ્ટ હોય છે એને પણ આપણે જો તૈયાર કરવું હોય તો પણ આપણે એ કોમ્પ્યુટરના ઉપયોગથી કરી શકીએ છીએ. હવે નંબર 2 છે દુકાન તથા ઓફિસમાં કોમ્પ્યુટર. હવે આપણે જોઈએ કે ઓફિસમાં હિસાબો રાખવા, બજેટ તૈયાર કરવા, પત્રો લખવા, ડોક્યુમેન્ટ છાપવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. જે દુકાનો, ઓફિસો હોય ત્યારે હિસાબો રાખવા હોય અને પત્રો લખવા માટે પણ આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. પછી જે ગ્રાહકોના નામ, સરનામા અને ટેલિફોન નંબર વગેરે વગેરે જે માહિતી છે એને જે સ્ટોર કરવા માટે પણ આપણે કોમ્પ્યુટરમાં એનો ઉપયોગ કરીએ છીએ. નંબર 3 છે ઘરે કોમ્પ્યુટર. હવે આપણે ઘરે પણ કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા થઈ ગયા છીએ. તો ઘરે કેમ કરીએ? પત્રો લખવા, ઈમેલ કરવા, રમતો રમવા, સંગીત સાંભળવા, વાર્તાઓ વાંચવા, લખવા તથા મિત્રો અને સગા સંબંધીઓના નામ, સરનામા, ટેલિફોન નંબર વગેરેને આપણે સ્ટોર કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ આપણે કરીએ છીએ. આપણે ઘરે ગેમ રમવી હોય તો પણ આપણે આ કોમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. આગળ છે નંબર 4, બેંકમાં કોમ્પ્યુટર. બેંકમાં ખાતેદારના ખાતા અપ ટુ ડેટ રાખવા કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. બેંકમાં તો કોમ્પ્યુટરનો ઉપયોગ ખૂબ જ જરૂરી છે. બચત, ઉપાડ, થાપણ, વ્યાજ વગેરેની નોંધ એટલે કે રેકોર્ડ રાખવા માટે આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આજકાલ ઘણી બધી બેંકોમાં, બધી જ બેંકોમાં એટીએમ દ્વારા આપણને એની સુવિધા આપે છે. હવે એટીએમનું પૂરું નામ શું? તો ઓટોમેટેડ ટેલર મશીન. શું છે? Automated teller machine.
હવે જે બેંકના કામકાજ કલાકો સિવાય પણ આ સુવિધા દ્વારા આપણે પૈસા ઉપાડી શકીએ છીએ. જ્યારે પણ બેંક બંધ હોય ત્યારે આપણે એટીએમમાં જઈને પૈસા ઉપાડી શકીએ છીએ. નંબર 5 છે હોસ્પિટલમાં કોમ્પ્યુટર. હવે જે હોસ્પિટલમાં પણ કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે તો કેવી રીતે? તો હોસ્પિટલમાં રોગનું નિદાન કરવા, જે દર્દી હોય એની તબીબી માહિતી જાળવવા, દર્દીની જે સ્થિતિ હોય એનું અવલોકન કરવા કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. પછી તો સર્જરી દરમિયાન પણ કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આપણે કોઈ ઓપરેશન કરતા હોય તો પણ જે ડૉક્ટર હોય છે એ કોમ્પ્યુટર મદદથી એ સર્જરી કરે છે. આંખોની તપાસ માટે જે આંખના ડૉક્ટર હોય છે નિષ્ણાત તબીબી, એ પણ કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. જ્યારે પણ આપણે આંખો ચેક કરવા જઈએ છીએ એ પણ ડૉક્ટર હોય છે એ પણ જે કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા થઈ ગયા છે. નંબર 6, રેલવે સ્ટેશન તથા એરપોર્ટ પર કોમ્પ્યુટર. હવે દેશના મોટા જે છે રેલવે સ્ટેશનો એ કોમ્પ્યુટરથી જોડાયેલા છે. રેલવે સ્ટેશન પર ટિકિટ બુક કરવા, રદ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આપણે ટિકિટ બુક કરાવી હોય, કેન્સલ કરાવી હોય તો પણ આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ ત્યાં આગળ થાય છે. ટ્રેન નંબર, મુસાફરીની તારીખ, ગંતવ્ય સ્થાન તથા યાત્રીઓની વિગતો વગેરે માહિતીનો કોમ્પ્યુટરમાં સંગ્રહ થાય છે. કે ટ્રેન ક્યારે ઉપડશે, કેટલા પેસેન્જર છે, કઈ તારીખ છે, એ બધી જ જે માહિતી છે એનો સ્ટોર કોમ્પ્યુટરમાં થાય છે. કોમ્પ્યુટર દ્વારા રેલવે સિગ્નલોનું નિયંત્રણ પણ થાય છે. આપણને જે લાઇટ આવે છે ને રેલવેનું જે સિગ્નલ રેડ પછી ગ્રીન, એ પણ આપણે જે કોમ્પ્યુટરની મદદથી એ કરી શકાય છે. એરપોર્ટ પર હવે કેમ કરીએ એરપોર્ટ પર? તો એરપોર્ટ પર એર ટ્રાફિક નિયંત્રિત કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. હવે આપણે કહીએ જેવું આપણે ટ્રાફિક રોડ પર હોય છે ને એવું ટ્રાફિક આપણને જે અવકાશમાં પણ જોવા મળે છે. હવે એને કંટ્રોલ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. વિમાનમાં ઉડ્ડયન તથા ઉતરાણ માટે કોમ્પ્યુટરને જે કોમ્પ્યુટર છે એ પાયલટને મદદ કરે છે. પાયલટને જોવું હોય કે વિમાન ક્યારે આવશે, ક્યારે જશે, કઈ રીતે જવાનું છે એ જોવું હોય તો કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. એરલાઇન્સમાં કાર્યાલયમાં ટિકિટ બુક કરવા તથા રદ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આપણે કોઈ પણ ટિકિટ બુક કરાવી હોય, કેન્સલ કરાવી હોય તો પણ જે કોમ્પ્યુટરનો ઉપયોગ ત્યાં આગળ થવા લાગ્યો છે. હવે નંબર 7 છે મનોરંજન માટે કોમ્પ્યુટર. હવે આપણે રમતો રમવા, સંગીત સાંભળવા, ચલચિત્રો જોવા, કાર્ટૂન ફિલ્મ જોવા તેમજ પેઇન્ટ જેવા પ્રોગ્રામનો ઉપયોગ કરીને આપણે ચિત્રો દોરવા અને તેમાં રંગ પૂરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. અહીંયા શું કહે છે કે આપણે જ્યારે રમતો રમવી હોય, ગેમ રમવી હોય, કોઈ પણ મ્યુઝિક સાંભળવું હોય, ચિત્ર જોવા હોય, કાર્ટૂન પિક્ચર જોવું હોય કે કોઈ પણ ચિત્ર દોરવું હોય તો પણ આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ કરી શકીએ છીએ. નંબર 8 છે સંદેશાવ્યવહારમાં કોમ્પ્યુટર.
આજે સંદેશા વ્યવહાર માટે કોમ્પ્યુટરનો ઉપયોગ વ્યાપક ઉપયોગ થવા લાગ્યો છે. અવાજ, કલ્પનો, ચલચિત્રો તથા ડેટા કોમ્પ્યુટર દ્વારા મોકલવામાં તથા મેળવવામાં આવે છે. કોમ્પ્યુટરનું વિશાળ નેટવર્ક એટલે ઇન્ટરનેટ. શું કહે છે? કોમ્પ્યુટરનું વિશાળ નેટવર્ક એટલે ઇન્ટરનેટ. ઇન્ટરનેટ દ્વારા જગતમાં કોઈ પણ સ્થાનેથી કોઈ પણ વિષયની માહિતી આપણે મેળવી શકીએ છીએ. આપણે ડાયરેક્ટ ગૂગલમાં સર્ચ મારીએ એટલે આપણે કોઈ પણ માહિતી છે એ આપણે કોઈ પણ જગ્યાની માહિતી આપણે આપણા કોમ્પ્યુટરમાં મેળવી શકીએ છીએ. વિશ્વભરમાં ઈમેલ દ્વારા ક્યાંય થોડી સેકન્ડમાં માહિતીની આપલે કરી શકીએ છીએ. આપણે વિશ્વમાં કોઈ પણને જો ઈમેલ મોકલવો હોય તો આપણે એ એક જ સેકન્ડમાં, એટલે થોડીક જ સેકન્ડમાં આપણે એ માહિતી છે એની આપણે આપલે કરી શકીએ છીએ. હવે નંબર 9 છે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કોમ્પ્યુટર. વૈજ્ઞાનિકો દ્વારા સેટેલાઇટ તથા રોકેટની સંરચના કરવા તથા તેમને અવકાશમાં તરતા મૂકવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. જે સાયન્ટિસ્ટ હોય એ જે સેટેલાઇટ હોય અને રોકેટની જે રચના કરવા, તેને અવકાશમાં છોડવા માટે પણ કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. પછી સેટેલાઇટની ગતિવિધિની દેખરેખ કોમ્પ્યુટર દ્વારા રખાય છે અને તેને નિયંત્રિત પણ કરાય છે. સંરક્ષણ ટેકનોલોજીમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, જેમ કે રોકેટ તથા મિસાઇલ કોમ્પ્યુટરની મદદથી તૈયાર થાય છે અને તેને કોમ્પ્યુટર મદદથી ચલાવાય છે. જે રોકેટ છે, મિસાઇલ હોય છે, એને કોમ્પ્યુટર મદદથી તૈયાર કરવામાં આવે છે અને તેને જે એના મદદથી ચલાવાય છે. હવામાનની આગાહી તથા દિવસ અને જે રાત્રિ હોય એના તાપમાનની નોંધો તથા આગાહી જેવા કામોમાં પણ કોમ્પ્યુટર મદદ થાય છે. હવામાનની આગાહી કે વરસાદ પડશે કે તાપ કેટલો, ઠંડી કેટલી પડશે એ પણ જોવું હોય તો પણ આપણે જે કોમ્પ્યુટરની મદદથી આપણે જોઈ શકીએ છીએ. પછી દિવસ અને રાતે તાપમાન કેટલું હશે, ઘટશે કે વધશે એ જોવું હોય અને એની આગાહી કરવી હોય તો પણ કોમ્પ્યુટર મદદથી થાય છે. નંબર 10 છે કોમ્પ્યુટરના અન્ય ઉપયોગો. હવે વીજળી કંપનીઓ તથા ટેલિફોન કંપનીઓ તેમના બિલ તૈયાર કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. કોઈ પણ બિલ બનાવવું હોય તો એ કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. પુસ્તકો, છાપા અને સામાયિકોના પ્રકાશન માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. કોઈ પણ પુસ્તક હોય, કોઈ પણ છાપા હોય, એને જો એનું પ્રકાશન કરવું હોય તો પણ કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. ગ્રંથાલયોમાં પુસ્તકો, પછી જે લેખક હોય, રાઇટર અને જે વાચકો હોય એને જે માહિતીનો સ્ટોર કરવા માટે આજકાલ કોમ્પ્યુટરનો ઉપયોગ ખૂબ જ થવા લાગ્યો છે.
આગળ જોઈએ હવે એનું સ્વાધ્યાય. નંબર 1, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરો. નંબર 1, ખાલી જગ્યામાં દર્દીની તબીબી વિગતો જાણવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે બેંક કે હોસ્પિટલ. તો જવાબમાં શું આવશે? હોસ્પિટલ. નંબર 2, ATM સુવિધા માટે ખાલી જગ્યામાં કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે ઓફિસ કે બેંક. તો જવાબમાં શું આવશે? બેંક. નંબર 3, ટિકિટો બુક કરવા માટે ખાલી જગ્યા ખાતે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે રેલવે સ્ટેશન કે ઘર. તો જવાબમાં શું આવશે? Railway station. Number 4, શાળામાં ખાલી જગ્યા તૈયાર કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે રિપોર્ટ કાર્ડ કે હેલ્થ રેકોર્ડ. જવાબમાં શું આવશે? Report card. Number 5, office અને દુકાનોમાં કોમ્પ્યુટરનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. ઓપ્શન છે રોગનું નિદાન કરવા કે હિસાબો રાખવા. તો જવાબમાં શું આવશે? હિસાબ રાખવા. નંબર 6, ઇન્ટરનેટ દ્વારા સંદેશાની આપલે માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે ATM કે ઈમેલ. તો જવાબમાં શું આવશે? ઈમેલ. ફરીથી આપણે એના જવાબ એકવાર જોઈ લઈએ. નંબર 1, જવાબ છે હોસ્પિટલ. નંબર 2, જવાબ છે બેંક. નંબર 3, જવાબ છે રેલવે સ્ટેશન. નંબર 4, જવાબ છે રિપોર્ટ કાર્ડ. નંબર 5, જવાબ છે હિસાબો રાખવા. નંબર 6, જવાબ છે ઈમેલ. હવે આપણે આગળ જોઈશું. નંબર 7, ખાલી જગ્યાની સંરચના કરવા તથા તેને અવકાશમાં તરતા મૂકવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે રોકેટ કે એન્જિન. તો જવાબમાં શું આવશે? રોકેટ. ખાલી જગ્યા નંબર 8, બિલ તૈયાર કરવા માટે ખાલી જગ્યા કંપનીઓ કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. ઓપ્શન છે મનોરંજન કે ટેલિફોન. તો જવાબમાં શું આવશે? ટેલિફોન. નંબર 2, કોમ્પ્યુટરના કોઈ બે ઉપયોગો લખવાના છે. આપણને નામ આપેલું હશે, એના જે બે ઉપયોગો છે એ આપણે લખવાના રહેશે. પહેલું જોઈએ શાળામાં, તો અહીંયા તમને એ અને બી આપેલું છે. પહેલું લખીએ આપણે એમાં રિપોર્ટ કાર્ડ તૈયાર કરવા. તો શાળામાં નંબર એ લખવાનું છે, રિપોર્ટ કાર્ડ તૈયાર કરવા. લખવાનું છે બી, વિવિધ વિષયોને સહેલાઈથી, સરળતાથી, ઝડપથી શીખવા માટે. નંબર 2 છે ઘરમાં ઈમેલ કરવા અને બીમાં લખવાનું છે રમતો રમવા. નંબર 3 છે બેંકમાં, તો ખાતેદારના ખાતા અપ ટુ ડેટ રાખવા માટે, બચત, ઉપાડ, થાપણ, વ્યાજ વગેરેની નોંધ રાખવા માટે. ફરીથી આપણે એકવાર જવાબ જોઈ લઈએ. ખાલી જગ્યા નંબર 7, જવાબ છે રોકેટ. નંબર 8, જવાબ છે ટેલિફોન. નંબર 2માં જોઈએ પહેલું શાળામાં, તો એમાં આવશે રિપોર્ટ કાર્ડ તૈયાર કરવા. નંબર બી, વિવિધ વિષયોને સરળતાથી અને ઝડપથી શીખવા માટે.
બે, ઘરમાં પહેલું છે એ ઈમેલ કરવા અને બી રમતો રમવા. નંબર 3, બેંકમાં ખાતેદારના ખાતા અપ ટુ ડેટ રાખવા માટે. બી બચત, ઉપાડ, થાપણ, વ્યાજ વગેરેની નોંધ રાખવા માટે. આગળ જોઈએ નંબર 4, હોસ્પિટલમાં તો એ રોગનું નિદાન કરવા અને બી દર્દીની તબીબી માહિતી જાળવવા. નંબર 5 છે દુકાન તથા ઓફિસમાં તો એ હિસાબો રાખવા અને બી બજેટ તૈયાર કરવા. ફરીથી આપણે એકવાર જવાબ જોઈ લઈશું, રિપીટ કરી લઈશું. નંબર 4માં આવશે એ પહેલું છે રોગનું નિદાન કરવા અને બી દર્દીની તબીબી માહિતી જાળવવા. 5 છે એમાં લખવાનું છે પહેલું એ હિસાબો રાખવા અને બી બજેટ તૈયાર કરવા. હવે તમારે જે સ્વાધ્યાય છે એ તમારી કોમ્પ્યુટરની ચોપડીમાં અને એની નોટમાં તમારે લખવાનું છે. જે બે પ્રશ્નો છે, પહેલી ખાલી જગ્યાઓ છે અને બીજો છે એના ઉપયોગો લખવાના છે. એ બંને તમારે ક્વેશ્ચન છે એ તમારી નોટમાં અને તમારી કોમ્પ્યુટરની ચોપડીમાં લખવાના રહેશે. જે કૌંસ હશે એ તમારે લખવાની જરૂર નથી. આ તમારું હોમવર્ક છે, તમારે લખવાનું રહેશે.